નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ચૌદમી જાન્યુઆરી પવનની ગતિ અને દિશા ખૂબ જ અનુકૂળ રહેશે. ઉત્તરાયણના દિવસે પતંગ રસિયાઓને ખુશ કરે તેવી આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી છે. ચૌદમી જાન્યુઆરી પવનની ગતિ અને દિશા ખૂબ જ અનુકૂળ રહેશે, તેમજ રાજ્યમાં ચૌદમી જાન્યુઆરીએ આકાશ ખુલ્લું રહેશે. રાજ્યમાં મહત્તમ તાપમાન પચીસથી ત્રીસ ડિગ્રી રહેવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. રાજ્યમાં પતંગ રસિકો માટે સારા સમાચાર છે કે મકરસંક્રાંતિ પર્વ ઉપર પતંગ માટે અનુકૂળ પવન રહેશે અને તાપમાન સામાન્ય રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં વીસથી બાવીસ ડિગ્રી તાપમાન રહેવાની આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રમાં પવનની ગતિ વધુ જોવા મળશે.
આપણે મકર સંક્રાંતિના દિવસે જેવી રીતે ગુજરાતભરની અંદર પતંગ ઉત્સવ મનાવવામાં આવે છે અને આ પતંગ ઉત્સવ છે એ જ્યારે આપણે પવનની જે સ્પીડ છે, પવનની દિશાઓ છે એ અનુકૂળ હોય તો જ આપણા માટે પતંગ ઉત્સવ સફળ થતો હોય છે. એવી જ રીતે જોવા જઈએ તો આ વર્ષે પરમ દિવસે જે ચૌદ જાન્યુઆરી છે ને ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ અને એની અંદર જે મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે, તો મકર સંક્રાંતિના દિવસે ઘણા વર્ષ પછી સૌ પ્રથમ વખત એવું બનવા જઈ રહ્યું છે કે પવનની સ્પીડ અને પવનની દિશા છે એ ગુજરાત માટે ખૂબ અનુકૂળ રહેશે. સામાન્ય રીતે જોવા જઈએ તો ગુજરાતભરની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું રહેશે. આકાશની અંદર કોઈ મોટા વાદળછાયું વાતાવરણ થાય કે મોટો હવામાનમાં પલટો આવે તેવી સંભાવનાઓ નથી. ચૌદ જાન્યુઆરીના રોજ મોટા ભાગના વિસ્તારની અંદર આકાશ ખુલ્લું હશે, જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ ભાગોની અંદર આ આકાશ છે એ ચોખ્ખું રહેશે. તાપમાન છે એ નોર્મલ નજીક આસપાસ જોવા મળે તેવી શક્યતાઓ છે.